આજરોજ તારીખ સત્તર ડિસેમ્બર બે હજાર ચોવીસને મંગળવારના રોજ ડોકી નાના કાળીયા પ્રાથમિક શાળામાં એકસો આઠ એમ્બ્યુલન્સનું ડેમોસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. ડેમોસ્ટ્રેશનમાં એકસો આઠ વતી ઈએમટી મહેન્દ્રભાઈ ડિંડોર તથા પાયલોટ મુકેશભાઈ ગણાસવા હાજર રહ્યા હતા. ઈએમટી મહેન્દ્રભાઈ ડિંડોર દ્વારા મેડિકલની ત્રણ વિવિધ ઇમરજન્સી જેવી કે ટ્રોમા મેડિકલ તથા એન્વાયરમેન્ટ ઇમરજન્સી વિશે વિગતે સમજૂતી આપી. ટ્રોમા ઇમરજન્સીમાં રોડ અકસ્માત તથા શારીરિક ઈજા વિશેની સમજૂતી, મેડિકલ ઇમરજન્સીમાં પ્રસૂતિ, અતિશય તાવ તથા એન્વાયરમેન્ટ ઇમરજન્સીમાં લૂ લાગવી, સાપ કરડવો, મધમાખી કરડવી વગેરેની ખૂબ જ ઉપયોગી માહિતી આપવામાં આવી. ઉપરાંત એકસો આઠમાં આવતા વિવિધ સાધન સામગ્રી જેવી કે સ્ફિગ્મોમેનોમીટર, ગ્લુકોમીટર, સ્ટેથોસ્કોપ તથા બેન્ડેડની માહિતી આપવામાં આવી. વિદ્યાર્થીઓને બીપી તથા ડાયાબિટીસની સમજ આપવામાં આવી તથા શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકોનું બીપી તથા ડાયાબિટીસ ચેક કરવામાં આવ્યું. સમગ્ર ડેમોન્સ્ટ્રેશનમાં શાળાના એકસો પિસ્તાલીસ વિદ્યાર્થીઓ, સ્ટાફગણ તથા ગ્રામજનો ઉપસ્થિત રહી માહિતી મેળવી હતી. શાળાના શિક્ષક દવે જયેશકુમાર દ્વારા ડેમોન્સ્ટ્રેશન બદલ આભાર વિધિ કરવામાં આવી તથા વિદ્યાર્થીઓએ પણ આભાર વ્યક્ત કર્યો. દાહોદ જિલ્લા ચીફ બ્યુરો અંબારામ કે ખાંડ સાથે કેમેરામેન કપિલ બારિયા, સંજેલી.
બધી પ્રોસેસ છે.